પુત્ર છે, પરંતુ આપણા જેવા ગરીબોના બેલી છે. અડધી રાતે પણ મદદ કરવા તે તૈયાર હોય છે. તને ખબર છે, નૂતન હાઈસ્કૂલની સ્થાપના તેમને કરી છે. તેમનો પરિવાર છે. ઉમિયા કાકી પણ વાત્સલ્ય મૂર્તિ છે. તેમને દીકરા દીકરીઓ પણ છે. હે બાપુ, તેમને હાઈસ્કૂલની સ્થાપના કરી તો તે બહુ ભણેલા હશે? બેટા, તે માંડ ત્રણ ચોપડી ભણેલા છે. તે ભણવામાં મોડા છે. તેવું તેમને લાગતા તેમના પિતાજીએ તેમના વ્યવસાયમાં જોડી દીધા. તેમણે આઝાદીની લડતમાં પણ ભાગ લીધો હતો. અત્યારે આપણને મદદ સાંકળચંદ કાકા જ કરે છે. બાપ દીકરીની વાતો પૂરી થઈ હોય તો હવે સૂઈ જાઓ. માથે છત હોવાથી બંને બાપ દીકરી મીઠી નિંદર માણી શક્યા. દિવસો વીતતા હતા. નાની ઉંમરમાં સાંકળચંદ કાકાને લોકસેવાની ધગશ એટલે જપીને બેસે નહીં. એક દિવસ દીકરીઓ ભણાવવાની વાત થઈ તો ઉમાબાને એમ કે દીકરીઓને બહારગામ ભણવા મોકલવી તો અઘરી પડે, પરંતુ સાંકળચંદ કાકાએ તેમની દીકરીઓને વડોદરા સ્થિત આર્ય કન્યા મહાવિદ્યાલયમાં ભણવા મૂકીને કન્યા કેળવણીનો પ્રારંભ કર્યો. તેમને થયું કે મેં દીકરીઓને વડોદરા સુધી ભણવા મૂકી, પરંતુ બધા માતા પિતા મૂકી ના શકે. એ વિચાર આવતા જ તેમને વિસનગરમાં કન્યા કેળવણી શાળા સ્થાપવાનું વિચાર્યું. તેમનો એક જ જીવન મંત્ર હતો, વિના સહકાર નહીં ઉદ્ધાર. તેમને આ સૂત્રને સાર્થક કરતા જ નૂતન સર્વ વિદ્યાલય અને નાવી કન્યા વિદ્યાલયની સ્થાપના કરી. તે હંમેશા ગરીબોની ચિંતા કરતા હતા. તેમને ગરીબી દૂર કરવા સહકારી પ્રવૃત્તિઓ શરૂ કરી. તેમણે ઘણી બધી સંસ્થાઓ સ્થાપી, પરંતુ તેમને કેળવણી પ્રત્યે વધારે પ્રયાસ કરતા હતા. તે હંમેશા કહેતા કે ભૂખ્યા રહીને પણ તમારા બાળકને ભણાવજો. સાંકળચંદ કાકા એક પ્રસંગમાં ગયા હતા. ત્યાં ધીરુભાઈ ઠાકર મળ્યા, જે ગુજરાત કોલેજના નિવૃત્ત પ્રોફેસર હતા. સાંકળચંદ કાકાએ પૂછ્યું, બોલો સાહેબ, હવે શું કરવાના છો? ગુજરાતી ભાષામાં વિશ્વકોશ બનાવવો છે, પરંતુ પૈસાની સગવડ. અરે, તમે તમારા આ કામે લાગી જાઓ, પૈસા હું મોકલાવીશ, તમે તેની ચિંતા ના કરતા અને આપણને સૌને ઉપયોગી એવો અજોડ માતૃભાષાને બિરદાવતો વિશ્વકોશ તૈયાર કરો. ધીરુભાઈ ઠાકરે પોતાની લગન અને મહેનતથી ગુજરાત રાજ્યને માતૃભાષામાં વિશ્વકોશ તૈયાર કર્યો અને તેની સાથે સાથે એક ગુજરાતી વિશ્વકોશ ભવનની ભેટ મળી. સાંકળચંદ કાકાને તો બસ એક જ લગની હતી, બાળકોને સારું અને સાચું શિક્ષણ મળે તે માટે સતત પ્રયત્નશીલ રહેતા હતા. તેમની માનવ સેવાની મહેક આખા ઉત્તર ગુજરાતમાં ફેલાઈ હતી.
તે સતત સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેતા હતા. તેમણે ઘણી બધી સેવાકીય સંસ્થાની સ્થાપના કરી. તેમની ગોળ હસમુખો ચહેરો, તેમની આંખોની ચમક અલગ જ હતી. હંમેશા તે બાળકોનો અભ્યાસ, ગરીબ અને મધ્યમ વર્ગના હમરાહ બનીને પડછાયાની જેમ જ સાથે નિરંતર ઊભા રહ્યા. તેઓને હોસ્પિટલ સહિત અનેક સહકારી મંડળીઓની પણ સ્થાપના કરી. તેઓ વિસનગરના વિશ્વકર્મા જ કહેવાયા છે. તેમણે આખી જિંદગી કોઈપણ અપેક્ષા વિના કર્મયોગી બની સેવા કાર્યો કરવામાં વિતાવી. તેમણે છેલ્લા શ્વાસ સુધી અનેકવિધ સંસ્થાઓની સ્થાપના કરી તેમાં કાર્યરત રહ્યા. 1951માં જેની સ્થાપના થઈ હતી તે નૂતન સર્વ વિદ્યાલય વટવૃક્ષ બનીને કેટલાય વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી છે. અને તે વિદ્યાલયનો બીજો છેડો એટલે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી, જે હજારો વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી છે. સાંકળચંદ દાદાએ 28 નવેમ્બર 1986ના રોજ આ દુનિયા છોડી દીધી, પરંતુ તેમની માનવતાની મહેક હજુ પણ દરેક હૃદયમાં પ્રસરી રહી છે. અત્યારે તેમની જ કંડારેલી કેડી પર ચાલી તેમના પૌત્ર પ્રકાશભાઈ ગરીબોને મદદ કરવાની અને શિક્ષણની કામગીરી નિભાવી રહ્યા છે. મિત્રો, સ્ટોરી સારી લાગી હોય તો કૃપા કરીને વિડિયો લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દિયો. અમારે તમારી મદદની જરૂર છે.